D N T V, a leading local news channel of Vadodara.
રમઝાન માસ નિમિત્તે માંડવી જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં બુલંદ શહીદ ફ્રેન્ડ સર્કલ દ્વારા ડોસોમિયા મસ્જિદમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમોના પવિત્ર તહેવાર એટલે રમઝાન શરીફને પૂરા થવામાં ત્રણ ચાર દિવસ બાકી છે. છવ્વીસમો રોઝો અને સત્યાવીસમી રાતના દિવસે તેને મોટી રાત કહેવાય છે. તે દિવસે લોકો વધારાની નમાઝ પઢે છે, ઇબાદત કરે છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં રાત્રે દૂધ અને શરબતનું વિતરણ કરવામાં આવતું હોય છે. માંડવી જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં બુલંદ શહીદ ફ્રેન્ડ સર્કલ દ્વારા ડોસોમિયા મસ્જિદમાં પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
બસ કમ્પ્લીટ જ.